શહેરના નવાયાર્ડ વિસ્તારમાં આવેલ રામેશ્વરની ચાલ ખાતે બાલ ગોપાલ ગરબા મહોત્સવ દ્વારા વિજયભાઈ જાદવ તથા રિયા ઉત્તેગરની આગેવાનીમાં સતત છઠ્ઠા વર્ષે મારી દીકરી મારા આંગણે અંતર્ગત ચાર વર્ષથી પંદર વર્ષ સુધીના બાળકો માટે ત્રણ ઓક્ટોબરથી બાર ઓક્ટોબર સુધી ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. અહીં બાળકો પોતાના માતા પિતા, પરિવારની નજર સામે રહે, સુરક્ષિત રહે તે માટે આ પ્રકારના ગરબાનું આયોજન કરવામાં આવે છે. અહીં દર વર્ષે ગરબા રમવા માટે બાળકોના આઈડી કાર્ડ તૈયાર કરવામાં આવે છે, જેના માટે નવરાત્રિના પંદર દિવસ અગાઉથી બાળકોના ફોર્મ ફોટો સાથે ભરવામાં આવે છે, જેમાં કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી. તદ્દન નિઃશુલ્ક આયોજન કરવામાં આવે છે. દર વર્ષે નવરાત્રિના નવ દિવસ સુધી બાળકોને વિવિધ લહાણીઓનું વિતરણ કરવામાં આવે છે. વિજેતા બાળ ગરબા ખેલૈયાઓ છોકરા છોકરીઓ એમ બંને માટે છેલ્લા દિવસે સાયકલનું ઇનામ રાખવામાં આવ્યું છે. હાલમાં અહીં ગરબાની તૈયારીઓ ચાલી રહી છે. ખાસ કરીને ચોમાસું હોય, વરસાદની આગાહીને ધ્યાનમાં રાખીને વરસાદી પાણીનો વહેલી તકે નિકાલ થાય તેવી સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવી છે. સમગ્ર આયોજન અંગે આયોજક વિજય જાદવે તથા રિયા ઉત્તેકરે જણાવ્યું હતું કે આજની પરિસ્થિતિ જોતા બાળકો સુરક્ષિત રીતે ગરબા રમી શકે, માતા પિતા તથા પરિવાર પણ નિશ્ચિત રહે અને બાળકો પણ ગરબાનો આનંદ માણી શકે તે બાબતોને ધ્યાનમાં રાખીને આ છઠ્ઠા વર્ષે ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે.
મારું નામ રિયા કિશન ઉત્તેકર છે. પ્રત્યેક વર્ષની જેમ આ વર્ષે પણ અમે બાલ ગોપાલ ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવે છે અને ત્રીસ તારીખ રામેશ્વર ચાર છે, લાલપુરાની સામે, છાની રોડ.
આ કયો વિસ્તાર છે?
પ્રત્યેક વર્ષની જેમ આ વર્ષે પણ અમે બાલ ગોપાલ ગરબા મહોત્સવ ઉજવવા જઈ રહ્યા છે. આ અમારું છઠ્ઠું વર્ષ છે.
કઈ જગ્યા છે? શું કાર્યક્રમમાં કેટલામાં વર્ષમાં રાખવામાં આવેલું છે?
સૌ પ્રથમ તો આપણે સૌ જાણીએ છીએ કે મા જગદંબાના આસો નવરાત્રનું જ્યારે આગમન થતું હોય ત્યારે કલાનગરી વડોદરા, સંસ્કારી નગરી વડોદરા શહેરના તમામ નગરજનો એક ઉત્સાહભેર જ્યારે માતાજીનું આગમનની ઉત્સાહભેર રાહ જોતા હોય ત્યારે વાત કરીએ તો બાલગોપાલ ગરબા મહોત્સવ પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ અમે છઠ્ઠું વર્ષ ગરબા ઉજવી રહ્યા છે. સાથે સાથે વાત કરીએ તો આ એક સ્લમ વિસ્તાર હોવાથી નવાયાર્ડ, લાલપુરા, ગ્રેફાઇટ કમ્પાઉન્ડ, સુરભી, શંકરવાડી જેવા રામેશ્વર ચાલના ઘણા એવા બાળકો જે મિડલ ક્લાસના બાળકો અહીંયા ગરબે રમવા આવે છે. અને મુખ્યત્વે વાત એવી છે કે આ ગરબાની અંદર અમે હરેક દીકરા દીકરીઓને આઈડેન્ટિફાય I card તૈયાર કરેલા છે, જેથી કરીને સુરક્ષાને પણ ખૂબ મોટું મહત્ત્વ આપેલું છે. અને મહત્ત્વની વાત કરીએ તો ડેલી ને ડેલી, રોજે રોજ આ જે પણ બાળકો રમતા હોય એ બાળકોને લાણી તેમજ સ્પેશિયલ ગિફ્ટ તરીકે અમે એક સાયકલ ગિફ્ટ રાખેલી છે કે લાસ્ટ ટાઈમમાં અમે એક ગરબા ક્વીન તરીકે એક દીકરી હતી, એને સાયકલ ઇનામ કર્યું હતું. સાથે સાથે આ વખતે એક મહત્ત્વનું છે કે દીકરાઓ માટે પણ એક સાયકલ ગિફ્ટ રાખી છે, કેમ કે ઘણીવાર એવું થાય છે કે દીકરીઓ સારી રમતી હોય, એની સાથે દીકરાઓ પણ સારો રમતા હોય, તો એમને ધ્યાનમાં લઈને દીકરાઓ માટે પણ સાયકલની ગિફ્ટ રાખી છે. બીજી વાત તમને કહીશ કે જે પ્રમાણે અત્યારે જે ધમાલો જે ચાલી રહી છે, કાયદેસર જે સિસ્ટમથી ફતેગંજ પોલીસ સ્ટેશનમાંથી પરમિશન લઈને આ ગરબાનું આયોજન કર્યું છે. બીજી વાત તમને કહું કે અત્યારે આપણે સૌ જાણીએ છીએ કે નવરાત્રિની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે, તો આગાહીને ધ્યાનમાં લઈને અમારું જે ગ્રાઉન્ડ છે ખરેખર વોટરપ્રૂફ ગ્રાઉન્ડ છે, એટલે ગમે ત્યારે વરસાદ બી પડે તો વિધિન અડધો કલાકની અંદર અમે બાળકો માટે વ્યવસ્થા કરી શકતા હોય. અને ખાસ કરીને એક વસ્તુ તમને કહી દઉં કે અમારી જે I card છે એ આઈ કાર્ડની અંદર દરેક બાળકોનું નામ, સરનામા અને એમને ખાસ કરીને કોન્ટેક્ટ નંબર, કેમ કે ઘણીવાર એવું થાય છે કે નાના બાળકો જ્યારે રમવા આવતા હોય તો હોઈ શકે કે પેશાબ પાણી કરવા જઈને આ આઉટલેટ થઈ જાય, તો એ કોઈ પણ છોકરો આઈડેન્ટિફાય થાય ને જે તે ઓર્ગેનાઇઝરનો કોન્ટેક્ટ થાય. અને ખાસ કરીને અમારી રિયા ઉતેકર કે એની ખૂબ સારી મહેનત છે અને મહેનતને ધ્યાનમાં લઈને આજે અમે આ છઠ્ઠું વર્ષ ગરબા ઉજવી રહ્યા છીએ.
ખાસ કરીને જે વર્ષોની પરંપરા છે ગરબી, સત્યાવીસ છિદ્રોની ગરબી તમે મૂકીને આ પરંપરાને નિભાવી રહ્યા છો, શું કહેશો?
મેં તમને પહેલાં જ કીધું કે સંસ્કારી નગરી વડોદરા શહેર અને કલાનગરી વડોદરા શહેર, અને વડોદરા શહેરની અંદર જે પણ કાર્યક્રમો થતા હોય, જે પણ ધાર્મિક કાર્યક્રમો થતા હોય, એ ખરેખર એક આધ્યાત્મિક રીતે આયોજન થતું હોય. ને વાત કરીએ તો અત્યારે અમે જે પણ માતાજીનું જે મંદિર છે, મંદિર વચ્ચે મૂકીને સેન્ટરમાં રાખીને એને આજુબાજુ અમે ખરેખર ગરબા રમીએ છીએ. અને ખાસ કરીને આ ધાર્મિક વસ્તુને ધ્યાનમાં લઈને આધ્યાત્મિક પ્રોપરલી પૂજાપાઠ કરીને આ અમે છઠ્ઠું વર્ષ ઉજવી રહ્યા છીએ.
આપનો પરિચય?
વિજય જાદવ, આયોજક, Balgopal ગરબા મહોત્સવ.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.